ગુડ મોર્નિંગ બધાને, કેમ છો? મજામાં મજામાં જશો, કારણ કે આપણા બ્લોગ જોવો છો એટલે મજામાં જશો. મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે. સવાર સવારમાં આપણે નાહી લીધું છે. નાયો હું ને એટલે ભાઈ ઠંડી વાઈ છે ગજબની, એટલે જઈ આવ્યો હું. રોજ રોજ આવું કરું નહીં, હું નહીં તરત આવી જવું હું. પણ અત્યારે છે ને મોડું થઈ ગયું છે, મારે ઓફિસ જવાનું. અને કાલનો બ્લોગ મેં બનાવ્યો નહીં. કાલે પણ બ્લોગ ક્રિકેટ રમવા ગયો તો મોડું થઈ ગયું હતું, રાતના લગભગ દસ અગિયાર વાગી ગયા હતા. અને આજે પણ જવાનું છે અને આજે પણ મોડું થશે, એટલે મોડું થાય ને એટલે પછી વહેલા ઉઠવાનું જીવ ના થાય. ત્યાંથી મોડો આવું કોઈ આવીને પાછો ખાવાનું ને પાછું ઘડીક ફોન જોવાનો ના ના એમ કરતાં કરતાં બાર એક વાગી જાય એટલા માટે. ઓકે ગાઈસ, તો સવાર સવારમાં આપણે થેપલા, મેથીના થેપલા પ્લસ ચા રેડી છે. અને આજે એક મસ્ત સમાચાર આલું, જતો રહ્યો કપિલિયાને મારી બાજુની ઓફિસમાં લીધો, એટલે આજે એને લઈ જવાનો. Good morning.
Good morning.
Okay guys, તો ચા ને થેપલું ખતમ કરી નાખ્યું છે. ખબર પડી ખતમ થઈ ગયું આટલી વારમાં?
ઠંડો ઠંડો પી લીધો.
હે,
ઠંડો ઠંડો પી લીધો.
ઠંડો ના પીવાય? ચમ તું નહીં પીધી?
તો કોઈ દાડ ઠંડો નહીં પીતી.
તું તો યાર મોટું માથું કહેવાય.
આમ તો ના ભાવે ઠંડો.
ના ના, તું આ મોટું માથું કહેવાય એટલે તું ના પીવે ઠંડો. થેપલું તો ખા, થેપલું તો ઠંડુ ખવાય, થેપલું ગરમ ગરમ ના જોવે.
નહીં.
ગમે એથી પણ આ મૂળાનો આ રહ્યું ને, આ પહાડલા પોખડા એરું લઈને ઉંદેડો હોયથી હોયથી જઈને કૃષ્ણાબુનના ઘરમાં ગયો હતો ઉપાડી.
થેલી તો દો વાજી હતી.
હે તોય તોય એ ગમે એ લાવ્યો હોય પણ આ પત્તું લઈને જતો હતો.
થેલી આ મેથી નથી લઈ જાવ.
ના, મેથી નહીં હાર્યું હતું. એ ગાઈસ, તો ચલો આજે આપણે જઈએ ઓફિસને. આજ તો જુઓ ટિફિન બિફિન ભર્યું છે, હેલ્મેટ વાળો હંગાત થયો છે. ઓકે ગાઈસ, તો જુઓ આજ તો કપિલને હંગાત લઈ લીધો ને. એક્સાઇટેડ કોમ કરવા માટે? ના, તારું બારનો આવે રહ્યો તો તો પાલી કરી. ગાઈસ, તો રાત પડી ગઈ છે, તમે જોઈ શકતા હશો. અને આજે આપણી ફાઇનલ મેચ છે. એમાં એવું હતું કે પરમ દિવસે મેં બ્લોગ બનાવ્યો તો કાલે નહોતો બનાવ્યો. કાલે પહેલી મેચ અમે જીતી ગયા હતા અને બીજી મેચ અમે હારી ગયા હતા, એટલે હું અડધી મેચમાંથી નીકળી ગયો હતો, ઘરે જતો રહ્યો હતો, મોડું થઈ ગયું હતું ને એટલો. અને અત્યારે પાછા આવી ગયા અને આજે અમારી ફાઇનલ મેચ છે. પહેલાં સેમિફાઇનલમાં તો આવી ગયા, સેમિફાઇનલમાં જીતશું તો ફાઇનલમાં જશું. અમારી ટીમ, હું બીજાની વાત નહીં કરતો. અત્યારે આવી ગયા છીએ બહાર બોક્સ ક્રિકેટે. આપણી મેના રાણી અહીં આગળ પાર્કિંગ કરી નાખી છે. એકચ્યુઅલીમાં એકચ્યુઅલીમાં અહીંથી અંદર જશું અમે. જો આપણા ઓફિસના બંદા આવી ગયા અને ટ્રેનિંગ ચાલુ કરી નાખી છે. હું થોડો મોડો પહોંચ્યો આજે ભાઈ. ભાઈ ભાઈ સોંગ વગાડો, એન્ટ્રી થઈ ગઈ આપણી. સોંગ વગાડો, સોંગ વગાડો. હા, આજનું ડિનર એટલે કે આપણી દેશી ભાષામાં કહું ને તો વાળું અહીં આગળ હે, રાતે મોડા. પેલા ગોગા બાપાની જય બોલાવી દઈએ. બોલો ગોગા બાપાની જય. ઓકે ગાઈસ, તો આપણે અહીંયા આગળ શાંતિથી બેઠા છીએ અને આ બાજુ મેચ ચાલુ છે. આપણી વારી આવી નહીં ને વિશાલ જો મજા આવે ને, બાકી નહીં આવતી. વિશાલ તો ગેમ રમે જો, ઓરિજિનલ મેચ.
આપણે તો ગેમ જ રમવાની, બધા રમાડવાની, જિંદગી શું કરવાની, જિંદગી શું કરવાની, રમાડવા ઓલે કો.
જો આગળ મેચ ચાલુ હે. તો આપણી વારી આવી ગઈ એટલે આપણે હવે જઈએ અંદર. લે વિશાલ, તને આપીને જવું બધું શેટર બેટર રાખતું.
હમ
ગાઈસ, તો આપણે સેમીફાઇનલમાંથી ફાઇનલમાં આવી ગયા ને પાંચ મિનિટની બ્રેક આવી છે ને ટ્રોફીની તૈયારી થાય છે પેલી બાજુ. ગાઈસ, તો બહુ મોટી મિસ્ટેક થઈ ગઈ છે, ટ્રોફી બોફી અપાઈ ગઈ, પણ વ્લોગ બનાવવાનું હું ભૂલી ગયો કેમ કે ભૂખ એટલી બધી લાગી હતી ને. જો લઈ આવ્યો છું તુવર ટોઠા, સેવો. એટલે આ કોનું હ
મોહિતભાઈનું
યાર, મારી થાળી રાખવાની જગ્યાએ જ મૂક્યું હો. સાસ છે.
એટલે કીધું.
વાહ ભાઈ, એટલું ઠંડુ ઠંડુ થયું છે ને, આના ઉપર ઠાર પડ્યો છે ને, જુઓ ખાલી પાણી દેખાતું હશે. અને મારા વાદે વિશાલે ભૂખ્યો રહ્યો, વાટ જોઈ રહ્યો કેમ કે અમારે તો મેચ હતી, પણ વિશાલ ખાઈ શકતો પણ એને ના ખાધું. ઓકે ગાઈસ, તો જમવાનું થઈ ગયું છે ને એક પ્લેયરથી. વાહ ભાઈ વાહ, તમે વિકેટો જોરદાર લો, બોલ બોલિંગ જોરદાર કરો તમે.
Thank you, thank you ભાઈ. રોહિતભાઈના બ્લોગને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, સપોર્ટ કરો ભાઈ.
અને છેલ્લે આપણે હારી ગયા પણ અફસોસ નહીં, બહુ મસ્ત રમ્યા.
ટ્રાય મસ્ત કર્યો આપણે.
હમ
We have tried our best.
ચલો મળીએ સોમવારે. ઓનલાઈન મૂક્યું મેં. હમ તો ગાઈસ, તમને હમણાં હે ને ક્યાં ગયું યાર બાઈક, સીટ બતાવજો ખાલી. ભાઈ સાહેબ, શું હાલત થાય મારી. ગાઈસ, તો ફાઇનલી ઘરે પહોંચી ગયા છીએ ને કોઈને જગાડવા નથી, કોઈને પણ જગાડવા નથી. જાગે બોલો, જાગે હે, ખાલી ખાલી ઊંઘવાના નાટક કરે હે ને, હે હે ને અમદાવાદ. હેલો ગાઈસ કહી દે, hello guys, good night, good night.
કેમ છો ભાઈઓ? આજે રોહિતભાઈના જગ્યા પર હું બ્લોગ બનાવું છું. કેપીભાઈ, કેવું રહ્યું? બસ એકદમ.
કેટલા રન છે?
એકસો ને ત્રણ એમને અમારે ચેઝ કરવાના.
બેરિસ્ટો ઇંગ્લિશમાં બોલ, બેરિસ્ટો છે, ઇંગ્લિશમાં બોલો.
બેરિસ્ટો છે. તો ભાઈ, અમારે ટીમ વાળાને તો બેટિંગ આવી ગઈ છે. રોહિતભાઈ જો સામે બેઠા છે. હા, પેલા રહ્યા છો રોહિતભાઈ, એમની ફિલ્ડિંગ ચાલુ છે.